દેવી ભાગવત પુરાણ અનુસાર દસ મહાવિદ્યાઓની ઉત્પત્તિ ભગવાન શિવની પત્ની સતીથી થઈ છે. સતીના વિવાહ શિવજી સાથે થયા તેનાથી રાજા દક્ષ ક્યારેય ખુશ નહોતા. તેમણે શિવજીનું અપમાન કરવાની ઈચ્છાથી એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞમાં ભગવાન શિવ અને પુત્રી સતી સિવાય બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યું. પિતાના ઘરે યજ્ઞમાં જવા માટે સતી જીદ કરે છે, પરંતુ સર્વજ્ઞાતા મહાદેવજીને પરિણામની જાણ પહેલેથી હતી. તેથી તેમણે સતીની વાતની અવગણના કરીને ત્યાંથી જવા લાગ્યા. આ વાતથી સતી એટલા તો ક્રોધિત થઈ ગયા કે તેમણે ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું અને શિવજીને રોકવા માટે સ્વયંને 10 રૂપોમાં વિભાજિત કરી શિવજીને દસેય દિશામાં ઘેરી લીધા. માતા સતીના આ 10 રૂપ એ જ દસ મહાવિદ્યા. આવી જ વૈદિક પ્રમાણભૂત કથાઓ સાંભળવા માટે જોડાયેલા રહો AnhadNaad સાથે. હર હર મહાદેવ.